તો ગાઈઝ, આ છે ને એક Reel બનાવવા માટે જો એક આ રોટલી તો બગાડી દીધી. રોટલી બનાવતા ના આવડતી તો લે બનાવતા છે, એક રોટલી તો બગાડી અને જે બીજી બનાવે છે બગાડવા માટે.
હજુ બીજી બગાડવાની. વેલો હજુ બરાબર નહીં આવે એટલે ફરી બગાડ.
પણ એ છે ને રોટલી યુઝ કરી લેજો બા, ફેંકી ના દેતા બા.
ના ના, ગરમ કરી જ દેવાની, ખાઈ લેવાની, કાં તો નીચે ખવડાવી દેવાની.
હા, જો એને બિચારીને કઈ હાલતમાં કરતી, બાળી ખોટી બાળી એના ઉપર. જો ના આવડતું હોય તો હું લે બનાવડાવે છે.
બધું જ આવડે છે.
તે વિચારમાં વિચારમાં તવી મૂકી નહીં અને સીધી ગેસમાં ઉપર મૂકી દીધી, પછી બળી જ જાય ને.
ત્યાં વિચારો ઓછા કરીએ, લેડો જલ્દી Reel બનાવી દઈએ, ગરમી વધારે છે.
તાના વિચારમાં વિચારમાં.
તો ગાઈઝ, જો આ બીજી એ હરખું કરીને કર પેલા.
રોટલી બાળ આ ખસી જ બહુ જાય છે. જો ગાઈસ, આ બીજી રોટલી Reel માટે બાળી દીધી.
તો ગાઈઝ, જો આ Reel બનાવે છે, આ બીજી રોટલી બગાડી. Reel ના આવડતું તો લે બનાવતા હશો ત્યારે.
બધું જ આવડે છે, તમારે Reel માટે બાળવી પડે.
કશું નહીં જીઓર, આ બધા નાટક જ છે.
સમજો.
જો
હા જો, હવે મારા
બારી ખોટી રોજ એક રોટલી બળે, રોજ એક રોટલી બળે.
કોઈ તો કે કોઈ દિવસ રોટલી નહીં બાળતી. હા, મોટા ત્યારે.
ત્યાર શું
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
જે
સ્વાગત છે તમારું બધાનું ચિડિયાઘરમાં. ગુડ મોર્નિંગ તો ના કહેવાય, આજે અમારે ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે.
હવે જ્યારે મળો ત્યારે ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ જ બોલાય આપણે તો.
હા, જો કે પહેલી વાર હજુ તો જો કે 12માં 5 કમ છે એટલે ચાલે ગુડ મોર્નિંગ, બરાબર ને?
બાકી આપણું ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણથી જ આપણી સવાર પડવી જોઈએ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ ને જય શ્રી રામ. સ્વાગત છે તમારું બધાનું ચિડિયાઘરમાં. તો અમારી એક ચિડિયાને છે ને નીચે મોકલી દીધી ને એટલે આ Reel બનાવી દે, નકર ટીવી મોબાઈલ ને બધો અવાજ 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 અવાજ. Reel કાલે બનાવવાની હતી, કાલે મેર ના આવ્યો એટલે આજે બનાવી.
અરે એ બધા જાય ના.
એ દાજી જશે.
તાના વાતોમાં વાતોમાં
મને નહીં આવડતી, તમે બનાવી દો લો.
તમારું ભલા છે.
વાતોના વડા.
તો કે કામ કરવા લાયા, નોકરાણી કરી લાયા છો?
હા, તો તાર કામ તો કરવું પણ અમે નતું કર્યું, અમે તો આગળ બધા કામ કર્યું છે.
તારે ઓ તેમાં શું કરે તો શું કહેવાય, 2000 પછી જન્મવું હતું કાં તો 80 સાલ પછી જન્મવું હતું.
તારું છે. ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. બધાને સ્વાગત છે મારા ચિડિયાઘરમાં અને મારા ગોસ્વામી પરિવારમાં. આજે આતામાં કાંઈ થઈ ને રોટલી બાળી મૂકે મારલો, બોલો.
તાપ લાગે તાપ.
તાપ લાગે તો તે
ગરમીમાં ને ગરમીમાં તો ભૂકા કાઢી નાખ્યા.
બોલો, એમના ગરમ ગરમ ખવડાવવાની અને આપણે તાપમાં મરવાનું.
બસ આપણે પંખો કઈ ના લ્યા
ઓળો પડ્યો હોય તો ગરમ કરી દેજો.
એ પડ્યો છે જો.
કાઢ્યું છે ભાઈ.
હા તો.
તો ચલો હમણાં જ કરી લેતા કામ. તો ગાઈઝ, એક પાર્સલ આવ્યું છે, શેમ્પૂ છે અને હેર ઓઇલ છે, હર્બલનું છે. કઈ કંપની છે ખોલીને પછી તમને બતાવું. અને એક પ્રમોશન કરવાનું છે, તો આપણે એને ચેક કરીશું અને પછી એનો કાલે પ્રમોશન કરવાનું છે, એટલે વીડિયો બનાવવાનો છે. તો જોઈએ પ્રોડક્ટ કેવી છે.
હું રાત્રે ઊંઘી હતી,
શેમ્પૂ છે એન્ડ હેર ઓઇલ છે, બે છે.
હું રાતે ઊંઘી હતી ને ત્યારે આ શેમ્પુ લઈ આવી.
એમ ને? ઓકે.
હું જોઈ હતી શેમ્પુ લઈ છું.
કાતર લેવી હતી ને, ચપ્પુ એ સરસ આવ્યું છે એનું.
હા, બીજી.
તો ભાઈ, એ બે બોટલ આવી છે, હેર ઓઇલ એન્ડ શેમ્પૂની છે. ખોલતો શું છે?
સ્મેલ.
હા, એ તેલ છે. હા, જોરદાર છે.
સ્મેલ.
તેલ છે, શેમ્પુ છે.
મહેસાણા જે પહેલા યુઝ કરતા હતા ને એવી સ્મેલ.
હા, તે મહેસાણાથી જ આવેલું છે. Local for vocal.
Company જ નહીં લખી. ઓઇલ છે.
મહાભૃંગરાજ જેવું છે જો.
એ જ આપણે પહેલા પીળા કલરનો ડબ્બો આવતો હતો એવો.
તો ભાઈ, આ છે વિશ્વ હર્બલ કરીને છે.
શેમ્પુ.
આ શેમ્પુ છે, વિશ્વા હર્બલ શેમ્પુ છે. Strength, anti dandruff and control hair. તો ચલો ભાઈ, અને વીડિયો બનાવવાનો છે તો બનાવી દઈશું પછી.
શું ખાવ છો?
આપણે અમારે આવો તબલક બોલ જ છે.
કાલનો રીંગણનો ઓળો,
હા,
રીંગણનો ઓળો કાલનો વધેલો,
અને અત્યારે
ચોળી બટાકા.
અત્યારે ચોરી બટાકા ને રીંગણ.
ચોરી બટાકા.
લૂસી દે આખું કઢાઈ, લૂસી દે આખું, લૂસી દે, લૂસી દે.
મય એક દાડો જાડી થઈ ગઈ.
મારે એક બે દિવસમાં જાળી દે.
ભાઈ,
જો, અમારા ઘરમાં નિયમ છે કે ખાઈને સૌ સૌની થાળી ચોકડીમાં જાતે મૂકી દેવાની, એવો રૂલ્સ છે.
આટલું ના મુકાય બેટા.
ખાઈ જા, ખાઈ જા. તો અમારે આને છે ને, છોટી ચીડિયાને બહુ નાટક જ, બહુ જ નાટક હોય.
પેટ ભરાઈ ગઈ. પેટ ભરાઈ ગઈ.
હા, પેટ ભરાઈ ગયું તો આપણે બધા આઈસ્ક્રીમ ખાવા જઈએ. ઓકે? હા, કાવ્યાનું પેટ ભરાઈ ગયું ને આપણે બધા આઈસ્ક્રીમ ખાવા જઈએ. કાવ્યાને નહીં આપવાનું. ઓકે?
તો બહાર ખાવા જઈશું.
ઓકે.
કાવી આટલું ખાઈ જાય તો લઈ જાઉં, નહીં તો ના લઈ.
એને પતી જાય.
આને એક વિડીયોમાં ઉતારવાનું છે, એમાં ક્યારનો સ્માઇલ કરી રહ્યો છે. હમણાં બીજી બૂમો આવશે. અત્યારે વીડિયો શૂટિંગ થઈ રહ્યું છે રીલ્સનું. જો જો, અમારી પાછળથી બૂમ આવી છે.
આવો બેટા, બોલ દે જલ્દી ફટાફટ.
બોલે.
હા, આવું છું ભોરા.
સોરી.
હે ભગવાન,
જા, જતી રહે, નહીં મેર પડે.
બોલો, ટાઈ ટાઈ ફીસ થઈ ગયો થોડાક માટે છે ને.
જા, જતી રહે. ઊભો રે, ઊભો રે, ઊભો રે.
આ ભાઈ હશે છે બા, આપણે છે એવું જ રાખવાનું.
તું બોલે બસ. આમાં તાર સિંગલ જ લેવાનો છે.
બાના નહીં.
ના, એ તો પછી લઉં છું. મમ્મી સમજી રે તારે. બસ, આવો બોલ.
તું હસો હવે જો.
હું તો હસતી નહીં, હું ક્યાં હસું?
આ એક ઊભો રહે, આ બધા જ રહે.
એ થોડું મોટું ના કરે, થોડું ઊંચું રાખ બસ.
વિડીયો શૂટિંગ ચાલી રહ્યું છે અત્યારે.
સોરી દાદી.
અત્યારે વાગે છે સાંજના 4 અને આ ભાઈ જુઓ, આ એનું હવે વેકેશન પડ્યું ને એટલે આ એનું કામકાજ ના. અમારે તો છોટો તો છે જ હનુમાન ભક્ત, પણ આ બીજો I think Hanuman, અચ્છા હનુમાનજી જ છે, બાલ હનુમાન. તો ભાઈ જો બની રહ્યું છે મસ્ત મજાનું હનુમાનજીનું પોસ્ટર. અને અહીંયા બધા છે ને ત્રીજી તારીખે એક ફંક્શન છે, તો ફંક્શનમાં જવાની ફૂલ તૈયારી એમ. હજી જવાનું છે ત્રીજી તારીખે અને
આ લાલ, આ લાલ છે. પછી તમારે મારી ઓલી હા તે આ તો આ લઈ લો.
આ જોઈએ છે મારે. લાલ આપજે.
ચાલે ચાલે.
આ બધા ડોમચિયા કાઢીને બેઠા છે.
સોસાયટી છોકરીઓના અત્યારમાં
હજી ત્રીજી તારીખે જવાનું છે, હજી 10 દિવસની વાર છે. અને બસ જો, હા હજુ પડે એટલે
તો થોડું થોડું હજવું પડે, થોડું થોડું હજવું પડે. ભાઈ એન ટાઈમે અમે કરવા બે તમે એવું જ કહો, પહેલા તમને ખબર નથી પડી અઠવાડિયા પહેલા હજવાની, એન ટાઈમે બધું લઈને બેઠા છો.
તો આટલું બધું એમ નહીં, આટલું કરે છે ને તો હજી તો જે દાર જવાનું છે ને ત્યારે બૂમા બૂમ કરશે, તંબુડો રહેવાનું.
હા ને ચાર બંગડી તમારે જોઈતી હોય તો આમાં
એટલે ભાઈ અહીંયા દેરાના જેઠાના બે ભેગા થઈને કરી રહ્યા છે
આ ઓલી મારા વાળી ચણિયા ચોરી પહેરો ને તો એની આઈની બંગડી.
હા હા, એવું છે.
આઈની બંગડી
અમારા ક્યાં?
બંગડો બંગડો.
કાઢું.
હા, તુમારા ક્યાં હોગા, તુમારા ક્યાં હોગા કાલિયા.
ના, હું આગલા દાડે જવાની છું ને.
હા તો તમે ત્યાં પહેરી જોજો
હોળી
આપણો વાતો સાંભળીએ,
અને એની ના ના કન્ફર્મ
કાલે પહેરી જોઈશ.
વાતો સાંભળીએ.
મારા વાળી થાય ને તો મને કહી દેજો, તો હું યાદ કરી, મને પાછી યાદ કરાવજો, હું ભૂલી જાઉં છું કે બંગડીને એવું લેતી આવજો.
એ ખાઈ લેતી હશે તે પહેરે, નહીં તો પછી તને ફોન કરીને કહી કે તું આ લેતી આવજે.
ઓકે, ડન ડન ના ગોપી.
પણ મને યાદ કરીને કહેજો એટલે હું ભૂલી.
અને આપણે મેઇન માણસો જે રહ્યા ને, મેઇન માણસો ઘરના બે મેઇન માણસો એ આપણે જોઈએ.
લે મારા રે લે.
હા, શું કરે છે તું?
આપણે ના પહેરાવી કાંઈ. આ તો મારી
એ શું કરે તું? આ
બંગડી ગોળ ગોળ ફેવરવા.
ફેરવા આવે છે, પહેરતો નહીં ભાઈ એ રહે. તો જો ભાઈ બંગડીઓ ગોળ ગોળ ફેરવા છે અમારા કુંડે.
મારે ક્યાં ગોળ ગોળ. આ બારની જૂની બંગડી હોય તે ગોળ ગોળ ફેવરા છે, જુઓ. હાલ લા
આ અમારા ઘરના મેઇન બે માણસો.
ક્યાં આ જુઓ, જવાન છે બાર, ફુલારો ગરબો છે.
હે તું ત્રીજી તારીખે હજી તો બહુ વાર છે. તો જો બિસ્તરા જુઓ,
એ તો વાર છે, પણ તો અત્યારથી તૈયાર થઈ જશે. અઠવાડિયે મોડી તૈયારી થઈ જશે બધા. બોલો, આપણે તો ચણિયા ચોળી પહેરવાની નહીં, આપણે તો એક હાડી પહેરવાની અને એક હાડી માં લઈ જવાની બસ.
બિસ્તરા પેક, બિસ્તરા પેક થઈ ગયા છે.
આવવાનું.
ઓકે,
ક્યાં એટલે આપણે તો આપણે નહીં કરવાની લાલી લિપસ્ટિક, એટલે આપણે કશું લેવાનું જ નહીં, તારે કઈ ચિંતા જ નહીં.
હા, ચિંતા જ નહીં કોઈ જાતની,
આ તો પાછું લાલી લિપસ્ટિક માટે મેકઅપ માટે બધું લેવાનું, અને પછી આ ચણિયા ચોળી પહેરો પેલી પહેરવું કે આ સાડી પહેરવું કે પેલી સાડી પહેરવું, ચારનો તૈયારીઓ કરું છું.
લેવાનું.
ક્યાં હજી તો અઠવાડિયાની વાર છે તો આ 3 દાડથી તૈયારીઓ કરું છું.
<laughs> અને આ જો અમારા હોમવર્ક થઈ ગયું. ઓકે, ચલો ત્યારે.